સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આજ ભાઈ વરસાદ 12-13 દિવસથી શરૂ છે. 12-13 દિવસમાં 2-3 દી રજા રહી હતી, બાકી વરસાદ શરૂ જ છે. એટલે ભાઈ આપણે અવારનવાર ભજીયા તો બનાવતા જ હોય, પણ તમને ન બતાવતા હોય. આજ સ્પેશિયલ ભજીયાનો પ્રોગ્રામ છે. એટલે ભાઈ ભજીયા બનાવવાના છે ડુંગળીના અને લાલ મરચાની પટ્ટીના. એટલે ભાઈ ભજીયા આજ બનાવવાના છે ભાઈ, વરસાદમાં જમાવટ થાય એવા, બરોબર ને? તૈયારી કરીને જ બેઠા છે જુઓ. અને ભાઈ 5 વાગ્યા છે હું, એટલે આજ ભાઈ ભજીયાનો નાસ્તો કરી. જો ભાઈ અત્યારે વરસાદ શરૂ છે, આ 3 વાગ્યાનો શરૂ થયો છે હું, એટલે ધીરો ધીરો શરૂ જ છે. અને ભાઈ વરસાદ શરૂ હોય અને અહીંયા ભજીયાના ઘાણ નીકળતા હોય અને ભાઈ એ ભજીયા બનતા હોય ને ગરમ ગરમ ખવાતા હોય, એટલે ભાઈ એની જમાવટ જ કંઈક વાર છે હો. એટલે એ રીતનું આજ આપણે કરવું છે. એટલે વિડીયો જોજો ભાઈ, જમાવટ થવાની. ભાદરવી દશમ રામાપીરની હતી તો આપણે ન્યાય ગયા હતા, તો એનો વિડીયો તમારે જોવાનો છે. એટલે ભાઈ બધું આજ તો છે ને વિડીયોમાં નકરી આમ જોવાની મજા જ આવવાની છે હો. આજ નકરો આનંદ જ છે ભાઈ, જોવો તમે.
હવે જો આપણે ભજીયા બનાવવાના તો બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. ડુંગળી લઈ લીધી છે, લાલ મરચાં, કોથમરી, બધો મસાલો, ચણાનો લોટ. તો હવે આપણે પહેલાં ડુંગળી મોળી નાખી. અને તમારે કાંઈ કામ તો છે નહીં આજ, તો આપણે આ હું ડુંગળી મોળું ને તમે મરચાંના કટકા હારોહાર કરી દો.
હા, એમ એલા ભાઈ વાત હાચી હો.
તો શું છે કે આપણે
આપણે આમાં છે ને 10-11 જતા એટલે ગા માતાનું નાજ આપણે રનિંગ કામ હોય કરતા હોય, પણ ખેતીવાડીનું કામ કાંઈ થયું નથી, કારણ કે વરસાદે લાગ લેવા દીધો નથી. આ વર્ષનો વરસાદ જ્યારે શરૂ થયો ત્યારે જોવે એ કરતા કેપેસિટી બહાર પડ્યો હશે. એટલે ભાઈ વરસાદનું બહુ સારું છે, પણ બીજું કઈ આડું આપણે કરી નથી કે હવે જો આ મરસા મોળાવું હવે આપણે શીખીએ જઈએ, ફાવે તો હરખા કટકા થાય, નકર આડું થાય.
આમ જોવો ભાઈ, હું મરસા મોળું ના હતું કામે લાગ્યો એટલે એને આમ જો આંખમાં આહુડા આવી ગયા કે એને એમ થયું કે ભાઈ આ કામ કરવા મળ્યા. હું
ના ના, આ ડુંગળી મોળું છું એટલે આવડ આવે છે.
ઠેક ડુંગળી નું મને એમ થયું કે આ હું કામ કરવા મળ્યું એટલે આહુડા આવી ગયા, એવું નહીં ને?
હા, ના ના.
ડુંગળી લાગી ગઈ બોલો ભાઈ.
હવે આપણે જો ડુંગળી તો સરસ મોળાઈ ગઈ છે, ધોઈ નાખી જરાક. આપણે જો ધોઈને કોથમરી નાખી દીધી છે ધોઈને. હવે આ લીલા મરચાં કટકા નાખી દઈ અને હવે નાખી દઈએ આપણે મસાલો. આ મીઠું નાખી દઈ અને આ ધાણા જીરું અને આ લાલ મરચું નાખી કોરું થોડું, અને આ થોડીક હિંગ છે. આપણે જરાક પાપડ ખાર નાખી દઈ. હવે આપણે જરાક એને મિક્સર કરી નાખી, પછી આપણે લોટ નાખીએ. આપણે આ ચણાનો લોટ નાખી દઈએ. ચણાનો લોટ આપણે ઘરના ચણા થયા હતા એની આપણે દાળ કરાવેલી. હવે આપણે જો ચૂલો જેગ્યું વાળો છે, તવી મૂકી દઈએ આપણે. તવી છે આપણે પિત્તળની અંદર કલી કરેલી છે, પણ વરસાદ આવે છે એટલે આપણે પાંખો નથી દીધો આજ, કેમ કે એને આ જવાય એમ નથી. હવે આપણે તેલ નાખી દઈએ.
હવે ભાઈ જો તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થાય છે અને લોટ બંધાય છે, ભજીયાનો ડુવો થાય છે. ત્યાં ડુવો થાય ને ત્યાં એક કામ કરો તમે, આપણે રામાપીરનો દશમનો વિડીયો જોઈ લ્યો, ત્યાં લોટ બંધાય જાય ને ભાઈ તેલ આવી જાય હો, એટલે મણી ફટાફટ પછી ભજીયા મૂકવા. કેમ હે?
હા
આજે ભાઈ બોરડી ગામમાં ગામ ધુવાડો બનશે, રામાપીરની દશમ છે એટલે ભાઈ દશમ આજ રામાપીરનું આખ્યાન હોય, પણ અત્યારે ગામ ધુવાડો બનશે અને પ્રસાદીનું આયોજન છે. તો આપણે રામાપીરના મંદિરે જઈએ, દર્શનનો લાભ લેવું અને પ્રસાદીનો લાભ લેવું. હાલો નીકળીએ.
હા, હાલો. હા,
હા, તો હવે આપણે બોરડી ગામના રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ અને ભાઈ આઈનું મંડળ આખ્યાન રમે અને આજ સાંજે આખ્યાન છે. અને ભાઈ મંડળ આઈનું મંડળ ભાઈ સુરત સુધી આખ્યાન રમવા જાય એ વાત છે. અને ભાઈ જો આખ્યાન રમીને અને આ મંદિર એટલે કામ પહોંચેલું છે, અત્યારે માર્બલનું કામ શરૂ છે. અને ભાઈ આપણે અહીંયા પહોંચી ગયા છે ને હમણાં ભાઈ પ્રસાદી લેવું.
તો લાય આ બેનને પૂછી જોઉં કયું નગર છે, કેવી વાત છે. પાદરની પાણી.
ગામમાંથી દરેક ભાઈઓ તથા બહેનો રામદેવપીર બાપાના મંદિરે પ્રસાદી લેવા માટે પધારે. અત્યારે રામદેવપીર બાપાના મંદિરે પ્રસાદી વિતરણ ચાલુ થઈ ગયું છે, તો ગામના દરેક ભાઈઓ તથા બહેનો રામદેવપીર બાપાના મંદિરે પ્રસાદી લેવા માટે પધારે. આજે આપણે બોરડી ગામનો ગામ ધોવાડો બંધ રાખેલો હોય તો ગામમાં કોઈ પણ ભાઈઓ તથા બહેનો પ્રસાદી લીધા વગર ન રહે. આજુબાજુની વાડીમાં જે કોઈ ભાગ્યા હોય તેઓ રામદેવપીર બાપાના મંદિરે પ્રસાદી લેવા માટે પધારે. અને રામદેવપીર યુવક મંડળ બોરડીને માનધન જે કોઈ મહેમાનો આવ્યા છે તે તમામ મહેમાનનો રામદેવપીર યુવક મંડળ હાર્દિક આભાર માને છે. કોઈને માનતાની ડેગ હોય એમને આજે સાંજે 8 વાગે રામદેવપીર બાપાના મંદિરે ડેગની વસ્તુઓ પહોંચાડવી.
તો આજે દશમ છે, તો બોરડી ગામમાં રામાપીરનો ઉત્સવ છે. તો જો ગામ ધુવાડો બંધ છે અને બધાય બહેનો પ્રસાદી લેશે, તો આપણે પ્રસાદી લઈ લઈએ અને આયોજન સારું છે.
જોવો ભાઈ, આપણે પ્રસાદી લઈ લઈએ, દર્શન કર્યા. અને ભાઈ આજે બપોરે 3 વાગે રામાપીરનો રથયાત્રા નીકળશે અને ભાઈ એમાંય જમાવટ થાય, આખા ગામમાં ફરશે, બોરડી ગામમાં બજારે બજારે ફરશે. પછી સાંજે ભાઈ રાતે 9 વાગે રામાપીરનું આખ્યાન છે, રાતે 12 વાગે દેગ ઉતરશે. એટલે ભાઈ આજ તો જમાવટ હો ભાઈ, બાપાના દરબારમાં મોજ જ આવવાની છે. કેમ બોલા ભાઈ? હે જમાવટ હો. હા, ઉત્સવ આજ કઈ ઘટે? હા, તો ભાઈ લઈ લઈએ પ્રસાદી.
એટલે દરેક ભાઈ તથા બહેનો સાથ સહકાર આપવા વિનંતી છે.
હવે ભાઈ અહીંયા આપણે આવ્યા અને જે આપણો માહોલ અહીંયા જોયો અને અહીંનું ડેકોરેશન જોયું, એની ઉપર એક વાત આપણને યાદ આવી કે જ્યારે ભાઈ મારા લગ્ન થયા ને એ સમયમાં કે ભાઈ ગામડે ગામડે આખી રાત ભાઈઓ જાગે અને બેનની જાન આવવાની હોય ત્યારે માંડવામાં આપણે આ જે હાડીનું એટલે કે ભાઈ હાડલાનું ડેકોરેશન અલગ અલગ કરતા અને એ રીતનું હાલતું અને ભાઈ રસકાનું કરતા, અમુક જગ્યાએ લાકડાના સોલનું કરતા. તો આજે આપણે કેટલા વર્ષ પછી એવું જોવા મળ્યું કે ભાઈ બોરડી ગામમાં હાડલાનું ડેકોરેશન કરેલું છે. એટલે આ વાત જોતા મને ભાઈ જૂની વાત યાદ આવી કે કેમ ભીમાભાઈ, બરોબર ને? કે ભાઈ આ હાડીનું ડેકોરેશન ઘણા વર્ષે આપણને જોવા મળ્યું, એટલે આ નવીન કહેવાય અને આ જૂનવાણી કહેવાય, બે કહેવાય. કેમ લાગે?
હા,
હા, બાકી ભાઈ આ રામાપીરના આ જે આપણે ઉત્સવ છે તો એમાં તો ભાઈ કઈ ઘટે જ નહીં, મજા જ આવે. અને ભાઈ જે હાનના આપણે પાછું રથયાત્રા બધે ફરશે ગામમાં, રાતે આખ્યાન છે, એટલે ભાઈ જોતા રહેજો, થાય જમાવટ હો.
રાત્રે આખ્યાન છે બાબાનું. 25મો પાઠ ઉત્સવ એવો 12 બીજનો ધણી એવો રામદેવ, અને રામદેવના આશરે આપણે ઊભા હોઈએ ત્યારે કેવું લાગે, આમ અનોખો જ એક મજા છે.
હા હા
એક પ્રસાદની મજા છે કે રામાપીરનો પ્રસાદ ભલે એક નહીં જેવો પણ અંદર પેટની અંદર પડ્યો હોય ને તો એમાં 12 બીજનો ધણીનો વાસ હોય ભાઈ, એની જેવી તો એકેય મજા નહીં.
હા હા.
અને બાપુએ જેમ કીધું એમ કે ડેકોરેશન પહેલાં હાડીઓથી શણગારતા અને અત્યારે જો કે રેડીમેડ આવી ગયું છે બધું, પણ તમે જુઓ આ માહોલ જુઓ, રામાપીરનું અમારું મંદિર જુઓ, અને આ બધો અમારો માહોલ છે દશમનો, ભાદરવી દશમનો.
બોલો રામા ખોડિયાર મહાકાળી ભાથીજી મહારાજ બલાળ દેવ બોરડીના પીરની. દશમ રેલા દરેક જે સભ્યો છે અત્યારે આપણે રામાપીર બાપાના સામિયા કરવાના હોય તો દરેક બહેનો માતાઓ.
હવે આપણે જો ડુઓ બનાવી નાખ્યો છે, બહુ કડક નથી રાખ્યો, બહુ ઢીલોય નહીં, મીડિયમ. આપણે ડુંગળીને થોડો થોડો લોટ સોટી જાય એ રીતે. અને આપણે તેલ ગરમ થાય છે અને પછી આપણે ગરમ થાય પછી મૂકીએ ભજીયા. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે તો મૂકવા મળીએ ભજીયા. ભજીયા જો આપણે ગમે એ બનાવતા હોય તો આપણે આવી રીતે ધીરે ધીરે હલાવવાનું ચાલુ રાખવું પડે અને તાપ બહુ ફૂલોય ન હોવો જોઈએ, પાછો ઓછો ન થઈ જવો જોઈએ, તો જ તે ભજીયામાં પૂરેપૂરો ટેસ્ટ આવે. એટલે ભજીયામાં બનાવવામાં બહુ ખૂબી છે.
જો હલાવી નહીં તો લાલ થઈ જાય તરત, એટલે આપણે હલાવતા રહીએ ને તો અંદર આખું ભજીયું સડી જાય. અને આપણે હલાવવાનું ચાલુ રાખીએ અને એ રીતે કરીએ એટલે તેલય બહુ ન સૂહે અને તેલવાળા બહુ ન થાય. અને ઝારામાં તે આપણે કેટલી ઘડી આવી રીતે રાખવા પડે, નકર આ ભજીયામાં તેલ તેલ થાય. અને આપણે જો આ માટીનું કાહલું છે એમાં લઈએ છીએ અને પછી આ કાહલામાંથી બીજા કાહલામાં નાખી દઈએ છીએ, એટલે બે કાહલામાં તેલ નીચે પડ્યું રહે અને સૂહી જાય. હવે જો આપણે ડુંગળીના ભજીયા તો બની ગયા છે, પણ આપણે મરસાના પટ્ટી ભજીયા બનાવવાના છે તો એનો ડુઓ પાછો બનાવી નાખીએ આપણે થોડો. હવે આપણે ધાણા જીરું મીઠું નાખી દીધું છે, આ લાલ મરચું થોડુંક નાખી દઈએ અને આ થોડીક હિંગ છે એ નાખી દઈએ અને થોડોક નાખી દઈએ પાપડ ખારો. લોટ નાખી દઈએ અને ડુઓ બનાવી નાખીએ. હવે આપણે જો ડુઓ થઈ ગયો છે અને મરસાની કટકી તો સરસ કરી, જો પાતળી પાતળી એને મસ્ત બનાવી છે હો, આપણથી ન થાય આવી. તો હવે આપણે મૂકવા મળીએ ભજીયા. અને આ લાલ મરચાં છે ને પણ તીખા ન હોય, ખાટા મીઠા હોય, એટલે બહુ સરસ લાગે આપણને ખાવામાં. તળીએ તોય, શેકીએ તોય, આવી રીતે ભજીયા બનાવીએ તોય.
હવે ભાઈ જુઓ, ગરમ ગરમ ભજીયા છે. આ વરસાદ શરૂ છે, ઠરવા ન દેવાય, એટલે આનો કીધું લાલ મરચાનો એક ઘાણ નીકળી જાય ને એટલે બે જાઉં, તમને ટેસ્ટ કરીને બતાવું કેવા બન્યા એમ. બહુ સરસ હો ભાઈ. હવે ભજીયાનું તમને એક વાત કરું, ભજીયાને ચટણી હોય, ડુંગળી હોય, મરચાં હોય, બધું હોય, પણ ભજીયા હારા છે ને સ્વાદમાં હારા એ જો ખાતરી કરવી હોય તો તમે એકલું ભજીયું ખાવ અને હારે કાંઈ ખાવાનું મન ન થાય તો માનવાનું કે ભાઈ ભજીયામાં હોય 100% સ્વાદ છે. એટલે ભાઈ આવું હોય, આ ભજીયાની હારે આપણે કોઈ પણ વસ્તુ ન હોય તોય ખાવાની મજા આવે. એટલે ભાઈ ભજીયા બના હોય 100% હો. હા, હોળે હોળાના મારા બાપા કહેતા એમ. હા, વાહ ભાઈ વાહ.
બાપા તો તરત કહેતા જ ને ઇનામ આપતા.
આજે હું ઇનામ આપું પણ મારે આમાં ખિસ્સા ન હોય ને, પાકીટ તો હોય નહીં આમાં કાંઈ.
તમારે પાદરું સારું પડી જાય દર પેલે.
હા, પેન્ટ શર્ટ પહેરતા હોય ને એના ખિસ્સામાં પાકીટ હોય બધું, અમારે કાંઈ સોણે વાળાનું પાકીટ ન હોય ખિસ્સામાં,
હા,
નકર તો ઇનામ આપી દીધું.
નહીં બાપા કે લેતા લેતા. બાપાને યાદ કરી ઇનામની જરૂર છે.
જો ભાઈ ભજીયા સરસ બની ગયા છે અને આપણે ભાઈ ઘણા ખાધા ગરમ ગરમ, અને ભાઈ ભજીયા ગરમ ગરમ ખાવાની મજા જ ઓર છે. અને ભાઈ હવાદમાં કાંઈ ઘટે એમ નથી. અને હવે ભજીયા ખાઈ લઈએ અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.